સારું કર્યું મેં બંધ થઈ ગયું ને, હમણાં ઘરે જાતે વાત લખી આનું કામ થઈ ગયું, ઘણું થઈ ગયું. સાહેબનો ફોન આવ્યો. હા હા, બોલો સાહેબ. હા, એ તો હું ઠપકો આલતો હતો જી, એની ચિંતા ના કરો. હવે તે તો નહીં હેરાન કરે. ઓવે ઠપકો આલ્યો તો. તો હવે ફરિયાદ આવશે ને તો આપણે તો હું ધમકી આલી મૂકું. હવે તમારી ફરિયાદ આવી ને તમારા છોકરાને તો હું પહેલો આવીને માર્યો. તમારાથી વાત નહીં આવે, તમે ચિંતા ના કરો. તમે કોઈ કશું કહેવાય ને તો મને ફોન કરી દેવાનો. ના, એવું ના કરાય. તો હવે ભણાઈ દો યાર, આ તો શું કહેવું, એ તો શું કહું તમે. ના, બદલી નહીં કરી તમારે, તમે રહો તો હું સમજાય. હવે તમારે કોઈની ફરિયાદ નહીં આવે. બધાને સમજાય, મેં ઘરે ઘરે જઈને સમજાય બધા છોકરા. મા બાપને કહી દઉં કે સાહેબને કશું કહેવાનું નહીં. હવે હો, ચિંતા ના કરતા. હવે હાર હોડો, આવજો હોડો. સાહેબ એ બાપડા હવે શું કરે સાહેબ, આ મા બાપને કારણે સાહેબને બીક લાગે હવે તો.
અહીંયા ભેલું તાની એવું તો અચાનક શું થઈ ગયું છે?
તાણી ગોડા થઈ ગયા.
અહીંયા એવું નહીં લાય, હવે પિક્ચર જોવા જાય. આમાં તો પેલા છે પેલા મગનજી યાર એક તો જ્યાં તારના ચિકન આયા નહીં.
પણ તમારે ત્યાં તો પિક્ચર જોવા આબાર આવતું તું.
આ હોય ને એવું થયું. તમને કેમ એવું નહીં થયું?
અમને તો ના થાય, અમે તો ભગવાન હે એટલે અમાર ડોશી હે. હા હા, વાન તો કોઈ ચેરે મળે જ કોઈ નહીં.
ભગવાન? કશું નહીં.
ચૂપ. એટલે ચેરે મળે જ કોઈ નહીં, ક્યાં છે પછી કોઈ વહે હોય વાના.
હવે તાને કોક રાખો કે ચેડે મોરે.
તાણી.
અરે આગેવાન આયા. સરપંચ, સરપંચ, આગેવાન, આગેવાન.
આની મીટિંગ કરો એટલે તમે.
મીટિંગ તો કોઈ નહીં કરતા, પણ અરે થોડા ગોડા થઈ ગયા.
શું ગોડા? એટલે મેરુજી એ તમે
કહેજો, હવે વાત કહેજો.
અને એમાં કેવી વાત હતી ખબર આગળ? અમે બે જણા ભેળું પહેલથી કહું કે વચ્ચેથી કહું?
ચાલુ કરી દો ને ફટાફટ ત્યાંથી.
એટલે તું શું ખબર છે, હું ઘરે બેઠો હતો, ઘરે બેઠો હતો, નાયરો આવ્યો અને કે હેલો આપણે પેલું પિક્ચર જોવા. પછી અમે બે પિક્ચર જોવા ગયા. પિક્ચર જોઈને આવતા હતા, એ મારો શું ગોદો થઈ ગયો. મને થોડી થોડી અસર થઈ, પણ આપણે તો દોષીની મહેરબાની છે એટલે બચી ગયા. પણ એ આલો મારો શું ગોદો થઈ ગયો છે.
એ પેલું નવું આવી રહ્યું પેલું
સૈયારા.
સૈયારા.
ઓવે.
ઓવે.
વાત ગોબડી કેટલાય ગોડા થઈ ગયા એમ બધું.
આ પેલો લાલ નમૂનો જ ગોદો થઈ ગયો, નમૂનો જ ગોદો થઈ ગયો છે.
તો ગોડા થાપો સ્વર સ્વર કરો પણ બાપાનો.
અરે મારે ભેળું છે.
અરે નહીં, મારો છોકરો ફોન જોયો ને
ગોડાને ચમ ખબર પડે?
હા.
તો હું જોયો તો હું કેમ આ બધા કેમ રોઈ જાય? તો કે આ પિક્ચર નવું આવે ને જોઈ જઈને બધા ગોડા થઈ જાય. કે આ તો એમ નહીં, તમારે ક્યાં ઉપડા લઈને કઈ જોવા જવાનું આવતું હતું?
હાલો હાલો હાલો, નહીં આવ્યો તો.
આ બે બે તમે એક જેવા જ છો અમે.
કોઈ
દારૂડિયા.
હવે તમે આ વન ફાઈન રાખો, અમારે કશું લ્યા જાય નહીં.
એટલે મારો પહેલો મારા વાહે જિંદગી ભરી
હવે હમા નહીં કરવાના હોય?
આ વાઈને બગાડે કે હારે લઈ જતા ફાઈન રેન.
હું થોડી લઈ ગયો છું.
એટલે પણ એ તમે શરમ ના આવે ને આટલે ઉંમરે તમારે આવું પિક્ચર જોવા જવાના આવે, છોકરાને જોવાના આવે પિક્ચર તો.
બે જણા તમે ક્યાં હો? હા,
આવ્યું લે ભૂગત નથી કાન ભૂગત મારો એક કજી કાન.
પડતો થાય હમણાં પેલી સાઈડ.
અને તમે કેમ રવિ રૂવા જાવ શું ત્યારે નાટક કરો
રોવા નહીં જા, ઓ ગોડાથી પેલા ટૂંપો ખાતો તો લઈને આયા છો.
તો આકણ વળી
આ પેલા વલ્લે હોય.
હા, એટલે મલકી તારા પાડા અમે કોઈ ચેરા મોન નહીં મારા સિવાય તારું તો કોઈ ઉધાર નહીં વાનો તો કોઈ
આ બધી રાખો લો તમે.
એ નહીં વધુ લાવવાનો હોય.
ઉધાર નહીં.
તો આનું કરશે આવડે, આનું કરશે
હા, શું કમાઈ નાખો અમે હવે ગોદું થઈ ગયું છે, આજુબાજુ થઈ ગયું છે.
ના
શું? તમે ગોડા જે વાત કરી જાવ મારવાની લઈ જવા
આગળ દવાખાને લઈ જાઓ.
આ વાઈન ચેડે અને ચેડે મારે કોઈને એટલે મહિનો આખો ગોટા ઓછા થઈ જાય.
પડશે કે દવાખાને?
આગેવાન બીજું કશું નહીં કહેતો, અમે હવે ગોદો થઈ ગયો છે.
હા,
હવે અમે ચેરા મોય કોઈ છે નહીં, વહુ છે ને ખાલી છોકરો છે બસ.
હવ
આપણો ભાઈ ક્યાં ના હોય એમ તાર મહી નાખાય.
પણ ચો
કાચી કાચી.
હાંગરી ઘરે ચો હાંગરી સીવાનું તો
તાન
હા,
ચો હાંગરી સી કશું કોમ ધંધો કરતા નહીં, ખાલી ખાવું છે બે ટાઈમ ખાલી.
વાપર તાની કહેવા છે.
અરે એટલે તો વાન
એટલે મફલા સાલ મળશે લાવ ભાઈબંધ શું કહો છે.
મારા ઘરે જાઓ,
હા, શું કહો?
મારા ઘરે જાઓ.
આમ ગોડા થઈ જાય ને આમ મફલર તો ભૂલતાય નહીં હપુજું. લે ઉભા થો ઉભા.
અત્યારે છે જો આ જો ગોડા થઈ જાય પણ આમ
મારા આખો સીટીએમ ગયા,
મારા હોય તો ગોદા થઈ જાય પણ મારે સાલ તો મિલતો જ નહીં. જા માર
હું શું થયું? મારા આખો સીટીએમ જતા રહ્યા, જતા રહ્યા, જતા રહ્યા.
કેમ કેમ સીટે એમ જે સીટે ઉપર નહીં ગયા,
તો જતા રહ્યા. ચમ ચમ ચેતન ગયા? ગાળો કાઢવા જતા આમ બે જણા જવું
અલ્યા અલ્યા બોલકી તાની તું એ તાન ભટકી તાન મુજે છે આમ.
તે મેલું કાકો પેલું ગોડું તો જો આગળ તો જતું ના રે પાહું.
હા,
લે સોરામાં
એટલે મને તો બગાડ નહીં
ફટાફટ જઈને ક્યાં હતા દોડ.
હા કેવાન પેલું ગોડું જતું રહ્યું તો જતું ના રે,
હા
એમ નહીં એમ
હા,
ટૂંપો ના ખાય પાછો.
નવા દઈશો મળતો અને આ છોકરાને કેમ ગાડીઓ આવે ના?
એ તો કમ્પ્લીટ ગાડી હમણાં ઘણી વારમાં હમણાં એ તો બધી ખબર પડી જાય.
હા, શું શું કીધું?
ખાલી 5-10 મિનિટ ઓકન ખાલી બે રહ્યો.
પણ
હમણાં મેરું જે હમણાં આપણા જોડે દાબાન છે.
હા,
હા, બે એટલે બે હડો
બેહો બેહો
પણ તો ગોડું છે તો આવતું હશે આપણા જોડે.
આ તો આગેવાનનું
બે પણ
બેહો, એટલે આગેવાનની તલપેક છે.
મગજ આમ કરી, આ તો આમ કરીને આમ કરીને એટલે આવી જાય.
આ તો ભાઈ શું નક્કી કહેવાય?
એટલે કેટલે રહ્યો આવ્યો
તારે આશીલા પેલો હા તો બાબા હું કઈ ના આવ્યો.
એવું છે બે તાણી જ.
શું કઈ ના આવ્યો લે?
એટલે ઘણી વારમાં ખબર પડશે,
અરે બસ તો ખાલી મુજે
કેમ ના કહેવાય?
એટલે પણ આગળ અમન તો કહો પણ.
ખબર પડશે બધી.
તમે મારથી મોટા હો ના.
એટલે ઘણી વાર બેહો ને બધી ખબર પડશે તમને.
એ નીકળવું પડે.
એટલે હું મેરું કેમ બહાર પાડી આવ્યો તમે?
અરે શું થયું પણ?
કેમ છો લ્યા તને કેમ?
મારો વાહ પડ્યો ક્યાં દેખાય ને એમ તો મેચી ભાઈ નાખું છે મારા ભાઈનો અડેલા.
એમ ડોસી, એમ ડોસી જો.
ડોશી એ ભાઈ યાર.
એમ તો નહીં જાવ.
જતા નહીં.
એટલે મેરુજી, એટલે મેરુજી આઈ ગઈ, આઈ ગઈ, મગજ આઈ ગઈ.
ના ના, બેરોજગારના ઘરે.
આ નાટક કરતા હતા આટલી કલા. હા હોય.
નાટક ના કરતા, એટલે દવા આવી ગઈ.
હે?
એમ ડોસી દવા ના આવી હાલ તો વાપરી ના બધું તમે.
ઓવે, દવા હતી.
એટલે સમજ્યા હું શું કીધું છોકરાનું ક્યાં મેં તો સમજ્યા તમે હવે.
ના.
ઓવે તો સમજી જ જતા નહીં.
સમજ્યા નહીં, અમે નહીં સમજ્યા.
હું તો સમજી ગયો.
એમાં એવું હતું છોકરા મેં કીધું કે મેરુજીને ડોશીને એવું કહેવાય ખાલી કે દારૂ પીવી છે ને ગામમાં ઝઘડા કરી છે ને ટૂંપો ખાતા એવા નાટક કરી એવું બધું કરતા, ખાલી એવું ક્યાં મીચા ખાલી એમાં જ દવા મળી ગઈ હોય.
બરોબર છે, આમ તો આવું જ કરાવ આ નંગાત.
અલ્યા અલ્યા, મારો વાત દોશીની માર ખાના. ખસ ખસ, હું તો અપલાઈ લાવ્યો છે તો ખસ.
આ તો દાંતો તો ના જો.
એ તો દોશી પાસે ના જવાય ને તારે કાચી પાસે ખાય.
આઈ ગયો, આઈ ગયું. હવે એમ નહીં, હવે દાહો આવો પિક્ચર જોવા દાહો.
આઈ નહીં આવી. પિક્ચર ટોટો યાર મગજમાં.
મગજમાં.
હા.
હા એ તો આવો જોવું હે.
ના ના. હા, દેખાય. તારા પાસે કપાળમાં જઈને જોકી.
વાસુ શું કરવા રાશી મગજમાં પિક્ચર જોતા હોય તો?
એટલે મેરુજી
તમારું કપાળ જોવા.
કપાળમાં કશું નહીં.
હવે બધી વાત છોડો, હવે હમા થઈ જાય એટલે મારે મેરુજી કોમ હતું, ખેતરમાં લઈ જવા છે.
શું કામ હતું?
એટલે આ મેને પાણી નહીં ભરે છે, બધા કાઢવા લઈ જવા છે, મારે પાટણ જવું કોમથી.
એટલે એવું તું કોમે જો ને મારી કોમે લઈ મારા ઘરે યાર ચા પીવો નહીં, ચાલ આવે એવા 10 રૂપિયા.
હા, લઈ જા.
મારી ગરજ પડી મને આટલી જાત થાપુ છોડતો તો.
એટલે તો ગોદા થઈ જશે, એટલે હું તો પાછું તૈયાર થઈ ગયો તને રાખવા.
આર્યું આર્યું નતું લેવું.
વાહ તારી, એટલે બધી મારા ઓછા મગજ જતું રહ્યું પણ આ યાદ લઈ ગયું કેમ?
પિક્ચર માં યાર ટોટો યાર, પિક્ચર ટોટો તો.
આગેવાનને મારી વાત કર.
એ આગેવાન, હું એકલો નહીં આવું, મારા ભેરું આવજે યાર
હા હા
હા હવે
પણ હા.
પણ મારે તો એક જણા કોમ હતું.
એક જ જણા લઈ જાજો તમે.
ના રે બાબા,
ના યાર, એ યાર હું ના મને આ બુડો.
આવવાન લઈ જા.
તો એવું કરો, એક અંગાતે ફ્રી હેડો.
એ અમારે તો થોડી કોઈ ચાલે ચા મેળવાના 10 રૂપિયા નહીં રાખે ને.
કશું હાલવાનું નહીં.
તો જો આવતા આગેવાન એક જણા પૈસા આવે ને એક જણા નહીં
આયા
એટલે આ તો
આવવાના.
હા,
મજાક કરું, લઈ જવા બે બે હેડો તમે તાર હટજો.
મજૂરી
અરે ફીરથી ગોડા ગોડા થઈ જાય.
મજૂરી 200 રૂપિયા હેડો તાણ.
દાની બચાવ જાય તો હાલથી આવી પડે, પહેલથી ભાવ
મારા તારા વૈશી કહું હું શેણા.
હા
પહેલથી આવી પડે. અમે એક જ દાન કામ ખતમ કરી નાખો.
પણ હાલ પૈસા હું નહીં લાયો.
એટલે એમ નહીં, ખેતરમાં તમે અમે પહેલાં તમારા ખેતરમાં પહોંચી જાઓ અને તમે પૈસા બધા જેટલા દાડાના છો એટલા 5 દાડાનું કામ એક દાડામાં કરી નાખો, અમને બધા પૈસા લો.
હા
તમને ભાઈ
હા તો બધા ભેગા હાલ
બોલે કે યાર મને વાત કરે. આ મને બહુ બોલે, મને ડાયલોગ હજી યાદ છે હો.
ચિયો.
મને તારા વૈશી કહું હું શેણા.
અરે આ કશું લાવેલા છે.
યાર હજી યાદ છે ડાયલોગ.
એ
એટલે નહીં.
એ તો ડોશી મગજ લાવી દીધું પાછું બધું
આગેવાન, હું જાઉં ઘેર.
હા જાઓ જો હડો.
જૂનું.
અલ્યા હા
એમ કહેતો હતો કે આપણે પૈસા એવું કરો, આપણે પેલું સાપડું નહીં સાપડો એમાં પાવડા પડ્યા તો પૈસા તમે ભાઈ હું આલુ એક આવીને આલુ પૈસા તો
તો હેડ લો હાલો હાલો.
પૈસા
જો હડો હવે આ આલુ ઘરે જ જો હવે જોડો હવે જા જો તાણ તમારું કોમ હવે જોડો.
એ જવું તાર હે છોકરા આબુ નહીં ઘરે.
હલો.
એટલે મારે પાટણ જવાનું છે, ભૂલી ગયું.
એટલે આગળ તો જતા રહ્યા, આ રખડો મને હાલી જ જતો રહ્યો તું એ જોઈ. એટલે આ કોઈ ઉભો છો, જલ્દી કરી લે એમ કી.
આયો આયો.
શું કામ હતું?
આ મેરુજી ગોડાના છે.
હા.
એમાં મને પૈસા દેખાણા હોવે. આ મારા કોનમાં પૈસા નહીં ભરેલા.
એ કામ તમારે કાનું છે? મારું છે કે બીજાનું? તઈ મને થાય તમે છોડી.
એટલે પણ એવું નહીં, એ કોમમાં છે ને તમારે ગોડું થવાનું, આ મેરુજી ગોળક. એટલે કોઈ અસલી ગોડું નહીં, નકલી ગોડું થવાનું.
ના કોઈ હું આ મેરાન ડોશી કરતી તો મારી ડોશી ઘણી ખરાબ છે, ખબર છે? મારે કયું છૂટું નહીં લેવાનું, મને તો મારે ઉપરથી છૂટું આલ દે. એટલે જો મારે કોઈ એવું ગોડા નાટક નહીં કરવા.
એટલે પણ તમે તો સમજતા નહીં યાર.
એ ભાઈ, એમાં શું સમજવાનું? આઈ ગયા.
અરે લાલછોડી, એમ તો નહીં સમજાવું, આના પૈસાની લાલચ આલવી પડશે. અલે એમ નહીં કહેતો, તમને આમાં પૈસા મળશે.
પણ મારે એવી રીતના છૂટું નહીં લેવું, પૈસા મળી તોય.
પણ એવા પૈસા મળશે કે તમને ડોશી છૂટું જ નહીં હાલે એવા પૈસા મળશે.
એમ તો કેટલા પૈસા મળશે?
જો તમે પૈસા મળશે અને અમે તમારી ડોશી હાલ ચો આવવાની હે, તો અમે ઈ તમારી ડોશી તો એમ નથી કહેતી, તમે કહેતા કે હજી તો વરદ દશામાના પછી રક્ષાબંધન ને પછી કોનુડાના મહિના ચીડ આવવાના તો.
એટલે એ તો વાત તમારી હાચી.
તાણી સમજો કોક સમજો, પૈસા મળશે ઓમ.
પૈસા પૈસા, એટલે તમારી કઈ વાત સાચી પણ.
તાણી પછી તમે તો સમજતા જ નહીં યાર. પણ એમાં તમારે શું કરવાનું ખબર હે?
હા.
તમે મેરેજ થયા ને ગોડા, એના ગોડું થવાનું નકલી.
હા, પણ નકલી ગોડું મુજી તારો
કોઈ તમને એક વાત કહું છું, ખબર પડી ગઈ?
હવે.
એવું કરવાનું આપણે પછી તો આ પૈસા પૈસા આપણે પછી આ ચોક ફરવા દા.
તો એટલા બધા પૈસા આલશે કોણ?
તમને ખબર તો છે આપણું ગોમ દયાળુ છે, બધા આપણા ગોમના દયાળુ માણસો છે.
ચો બધા દયાળુ? આ મેરે જે દયાળુ છે, આ પેલા આઠીરો દયાળુ છે.
એ બધા ચોકી દયાળુ ના આપણે આગેવાન તો હાલશે કે
એટલે આગેવાન કશું ના આલી.
તે મણાજી તઈ ભૂલો હો, આપણા ગોમના છે ને બધા મૂરખના સરદાર છે, તમને નહીં ખબર?
ખબર છે ને?
તો બસ તારી સમજી જો, મને શું કરવા વધારે બોલાવરાવો તમે?
એટલે પણ ક્યાંથી લાવશે પણ? એટલે શું કરવાનું એમાં?
તમે તટલી વાત ક્યાંની વાત યાર,
એટલે હું ભૂલી જાઉં ઘડીક ઘડીક, માર ખબર ને તમને.
અમે તમે ગોડા જેવા જ છો.
ગોળા જેવા નહીં, ડાયા છે એમ તો.
તો તારી હાલ તારી દીદી વાત તારે તો ભૂલી જો.
આ નહીં ભૂલું હવે. શું કરવાનું કહો હેડો.
ભલા માનતાવાનું તમારે. હવે શું થયું વળી?
એટલે પણ ના, આપણા ગામવાળા તમને ખબર હે મગજવાળા છે.
એટલે કશું ફૂંચી ખાવાય નહીં લગીર, હું ખાલી મોહલું કરીને મારા મોહલા માઈ તારી બધા તમે તો ખબર જ છે હજી.
એટલે પણ તમને ખબર નહીં, આગેવાનને આટલી આટલી જોણ મળી તો પાછ ખબર હે ને, આપણું માટલું ફોડી નાખશી. અને હું હમણાં અઠવાડિયું થયું મને આએ ખોટું પણ પેટથી તમે કઢર કઢર આ નહીં કરતા મને ગામની બહાર ફેરી.
એટલે ના લા લે છોકરાને શોખન યાર, એવું નહીં, આ તો પૈસા કામા કરું અને આગેવાનને તો આટલી ખબર નહીં પડવા દો ઓય.
મને ખબર પડી ગઈ છે, આપણું માટલું ફૂટી જાય.
તો ખબર પડશે તમે બધું જોયું જાય.
તો હવે હું જાઉં.
હા હા, તો તમે હું જવું હો, બધાને કહેતા હું.
હાલ તો મને ડોશી મારતી હતી ને, હવે પૈસા આલે એટલે રાજી રાજી થઈ ગયા.
હા, ના, મેરુજી, મેરુજી.
હા.
જલ્દી જલ્દી પૈસા તમારા પાસે જેટલા હોય ને એટલા રૂપિયા લાવો. પેલા મણાજી મગજ જતું રહ્યું, ગોડા થઈ ગયા. અરે, આમાં પિક્ચર જોવા જાય ને બે જણા તો એ ગોડા થઈ ગયા.
વખત ચકરી એમ છે. હા.
એ શું ચકરી સમજે? લાવો કે તઈ પૈસા યાર.
પણ હું હાલ ગોડા જેતો આમો થઈ ગયો.
અલા, જલ્દી લાવો કે યાર, શું કરો?
અને હાલ તો મારા જેવું આયકણ હતા.
એટલે પણ હાલ ગોડા થઈ ગયા પિક્ચર જોઈને આયા એટલે.
તે ગોડા ના હાટે ના થ.
એટલે તઈ પૈસા લાવો ને યાર, શું મગજ કહો?
પણ એમ પૈસા ના આલે કે યાર, હું મજાક કરું યાર, કેમ યાર આમ કરો યાર.
તો તાણી એટલે કહું, લાવજો જલ્દી આમ પૈસા લાવો. ના પણ પેલો
પણ ડોશીએ કોક પેલું તેલ લેવા મેલે મને.
તમને શરમ નહીં આવતી? આપણા ગામવાળા આવીને ગોડા થઈ જાય તો તમારે આટલા આટલા પૈસા આલતે પેલું થાય.
હાલ મને યાર કોઈ દવાખાને લઈ જાતું તું? હા, હું ગોડો થઈ ગયો દવાખાને, હું તું કોઈ કે દવાખાને તમે તાર નાટક નહીં કરતા.
તમે નાટક કરતા, તમે નાટક કરતા હતા. એટલે મારું ઓછું વાંચી એટલે ખબર પડી ગઈ અમે નાટક કરો. હા, અરે ના ના, મેં નહીં કશું નાટક નહીં કરતા મેલુજી યાર.
અરે પૈસા મને ડોશી હમણાં ઢોલો ઉપાડશે હમણાં.
એ તો કશું ના કરે, તમે જો આમ પેલું.
અરે પૈસા લાવો કે પૈસા લાવો કે યાર.
અરે મારે યાર જાવું છે યાર.
એ હા, હવે જો મારું ઓળશું પૈસા લઈને જતા રે.
મારે ઓછો વહેલાનો ચા નસીબ નહીં તો એટલે આગેવાને 850 રૂપિયા આલ્યા હતા. એમાં તો મારે ઓછી કોમથી પછી મારે કોમથી દુકાનવાળા છે ચોથી આયા. મારે ઓછા બધા એમ કરીને લઈ ગયા પૈસા. પણ ના, પણ હવે 20 રૂપિયા, પણ આ 20 રૂપિયા વધ્યા છે. 10નું દૂધ લાવો અને 10ની ચાંદ પડે લાવો એમ કરીને ચા મેળો. માતો અસલ લાવો, ચા નહીં પીધો. હા, મારો ઓછો આવે બરફ કછો તો.
અરે આઠી દાદી લે.
હા લા.
અલે શું કહેવું તમારે? અરે તમારા પાસે જેટલા પૈસા ને એટલા લાવો જલ્દી.
કેમ શું શું ક્યાં?
પેલા મનોજી ગોડા થઈ પેલું પિક્ચર જોવા ગયા નતા જાય એટલે ગોડા થઈ જાય, પિક્ચર જોવા ગયા હતા.
પણ તાર તમારે છે તને જોવા જવાના આવે છે કે હા?
પણ અમને યાર લાગ્યું કે આ વાની પિક્ચર જોઈને આરે ગોડા થઈ જાય, આ પિક્ચરમાં તો શેષ એવું જોવા ગયા હતા.
એને કશું કર્યું તો કેમ કોઈ હેરાન તો નતા કર્યા ને?
અરે આ તું હું તો ધોણી રહ્યા ને એવો પેલા મનોજી તો તમે જોવો ને તો બધાને એવા મારે એવા મારે તો બધું બધા બોકા એવા પાડી. હું તો જોયું ને ત્યાં મનોજી બધા ફરી વેળેલા.
એટલે ધીભાઈ ના સાસી કેમ તાન
હા, આ લાવ પૈસા જલ્દી, આ મારા મોડું થાય હે.
ખચખચ વાયકન ચા મેળવાના પૈસા નહીં, 20 રૂપિયા પૈસા લેવા.
આ રહ્યા ત્યાં પાણી ભંતાડેલા એ પાહુ.
એટલે 20 રૂપિયા છે. અલ્યા લાવો કે યાર, ચા નહીં યાર, વહેલા ચા નહીં ના છૂટતી.
એટલે પણ
એક તો પેલા આગેવાન હા 800 આલ્યા હતા એમાંથી કોણ
મારે ઘરે આવજો ચા પીવા, પેલો બાપડો મરી જાય છે, મને હમો કરવા દો કી.
ના 20 રૂપિયા ક્યાં બંગલા બધે જવાના છે તમારે?
એ તો બધું બતાવી દઈ. હું મારા હવે આગેવાન જોડે જવું પડશે ને પૈસા માગવા પડશે ને પેલો મરી જાય એમને.
એટલે મારા પાસે તો કશું એક રૂપિયો નહીં. આ 20 રૂપિયા લઈ ગઈ લેજો, હવે નહીં મળી. જા જા, હું તો નહીં હાલવાનો.
અને બીજા હોય ને તો આલજો પાહુ.
એક તો ગામમાં લખવા નામ પાડી ગયું છે, અમે પાડી ગયું છે, પડી ગયું છે, નહીં હાલવા દો તાન.
આ મારું CHEHAR RAJ group Aghar હા.